તમને છે ભાઈ ભાઈ તમે કેમ હા મને ફોન ઠકો કઈશ કરતા મેં કીધું તમારી કઈ આધાર પુરાવા ખરા મને વિડીયો બધું મને મોકલો એટલે એને મોકલા હતા પણ એમાં તો તમે આજે દાદા મેકરણ એ કીધું છે બીજું એવું લાગ્યું નહીં

મારી સાંભળો આપડે કોઈ પણ હોય તો એમાં માં જઈ પોલીસ માં જઈ તો ઈ દેવ જઈને અડધા તારા વિશે બોલે છે મંથુક ની જાય આ દેખાતું બંધ થઈ જાય આવું કરી દે તો અમે તમે પૂછીએ તો અમારું પરમાર અહીં યોતને દમ છે તો પહેરદી પ્રસાદી દાદા તો એકદમ આપપો જોઈ આદાન ઉદી નિવેદન આવે અમે આજે પસા પસા કરણ સાતલિયા ની ઉમર મારી 50 વર્ષ છે તો 50 વર્ષની કથા તો નિવેખતો ઈ એટલે 50 વર્ષના નિવેદનનો મનો મુંગો બેરો કરાવીએ તો એસી નામ પરસો નો દઈએ જી વાત મે દમ છે તો ઈવડા ઈ લોકો જાય છે પોલેટરમાં ન્યાય ફરિયાદ ઈ કાગળ ઉપર કરે તો દેવને ભૂલી જાય હમ આવેદન પત્ર આપે તો સવિધાન થકી હમ ફરિયાદ કરે તો સવિધાન થકી

આવું બધું હાથો ભાંગી નાખવાનો બાટી લેવાનો લડી લેવાની વાતો કરે તો તાર દેવ ની પાસે બોલવું પડી પણ એ વાત છે તમે આજે પૂજા કરી તો તમારી દાખલા વગાડવા થોડું પોકળા એ બધા મધા અને માણસ ને દબાવવા માટે પોલીસ માં કલેક્ટર પણ કલેક્ટર સિંહ એ માણસ એસપી સિંહ એ માણસ છે એની પાસે તમે કઈ પુરાવા રજૂ કરશો બે વિચારવું તો જોઈએ ને કે ભાઈ આ પ્રોબ્લેમ છે

મંદિર ખોલાવી હી નથી તો ઈ આંધરા બેરા કરી

બોકડા કાપા કુકડા કાપા એને તમને કહું બધા નિવેદના નામે કાપવા એની બલી પ્રથા કરવી એને એની કરતા સીધા ખાવા નામે ખાઈ લીધું હા અરે તો બડા કર્મ છે હા આ ઘરે કાપાય ની ગંદકી વાળો થાય એની કરતા બોલ્યા તો લોકોનો જે ધંધો છે એ તો તમને કો ચોખી વસ્તુ રહેશે હા આ તમારા ઘરે ને માઈકી બમણન કોઈ ઘરે ફરિયા ઉભો રહીને એવા કરો અને માતાજી ની કેટલી તનિયા લોયના કાબોડીયા લે તો નીને પાસ ન્યા દેવ મઢમાં કેટલી બેડી ધૂના કરે લે ઈ કેવું જા ખાલી આંગળીના પાટીપા લોયના બેડા હોય ન્યા માઈકી ઉપર ન કરતો આખો બોકડો કઈ ઈ દેવી હવે કોઈ કોઈ બોલતા નથી નકર આજે દેવી નામે બોકડા ખાવા ઘરે આવડે મારવા દેવું હતું હા એટલે દેવ નામે પોતાનું ખાવા માટે બીજું તો આવું છે આઠસો કિલો છે ને આ તો જ જાય આ ખર્ચો નાઈટ માં જાય ભુવાને કઈ દેવા ન હોય કેમ કે એ તો ગાડી પતી હોય એ તો ગાડી માં જ હોય પોલીસ વાળા ભાડી જાય ભાડી ઉપર પણ દેત નો રે અને એમના મોટા દરવા છે ને હમ આજથી 10 વર્ષ પહેલા ત્યાં અમે જયંતભાઈ ને બધી રેડ કરી હતી હા બોકડા કાપતા હતા હવે ભુવો તમે ને તો 10 ગાડલા નાખીને માથે બેઠો હતો હમ પણ બોલા બોલા બુસ્કોટ માંથી રિવોલ્વર ભરી ગયો ને હમ સાથે માં પાસ

ઊડેય બતાયો તો તમે માતાજીને ઝીલેણીએ કાયા બધું જ ગાયો ભાઈ તમે આરે દેહતા હો તો અમે કઈ ગાવામ કોઈ જઈ તો વાત નથી માતાજી ઝીલેણીએ ગઈ માતાજી અહીં આશે જ નહીં પાટમાં લાવ નક્કી લોબડી હું માતા લઈને ઢોણો ઈ તો મારી રીતે માર ઢણવાનું છે દેવ માર પરમાં આવે આટ્યુટ્સ બસ કા ફરતો તો એવું બધું ન પાત્ર કર્યા કેમ કે મે તો ડાક વગડી લે મને ખબર કે કેમ ઢોણાઈ બહુ કરી 25 કાર્યક્રમ ખારો હતો મને ખ્યાલ છે મને ફોન હતો પણ હું એક મેટરમાં હતો એટલે પછી મારે નો આવડો આ કાઈ નહિ આ મળી

બરાબર આ મઢમાં બેઠેલી બોલે નહીં અને ઓલી ભસીને બગાડે બરાબર એટલે મેકન દાદા કહીએ કે માતાજી ને બાકી આપડી તહેવડ નથી માતાજી ને કેવાની મનસુખ ને કીધું થી ગુજરી નો કહેવાય

વાંધો તો તમે બધા એક કામ કરો તમે બધા મારી ભેગા જોડાવો આપડે તમ તારી મોટું માથું હોય ને છો ઘર નો આપડે કતલખાના બધી કરવા નીકળવું ચાલો તમે જોડાવો બધા મારી ભેગા જો મારો નંબર છે આ સેવ કરી લેજો બરોબર ને સાહેબ હું ગાયો આ મને કઈ આ રોડ ઉપર કેટલી ગાયો મરે છે કતલખાને જાય છે એ સાહેબ અમે એવું કહી છે કે રોડ માં ગાયો આવી જુકામ જોઈ જો આપડે ગાય માં કેતા હોય તો માને રખડ મૂકી ન દેવાય ઘરે બાંધી રખાય ના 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 મુકાય લાખ રૂપિયા જે મૂકી દે છે ને નાલાયકો કહેવાય ને હા એ નાલાયકો નાલાયકો એનું દૂધ પીવું હોય ને તાં ઉધી રાખે એટલે કે એ કહેવાનું છે કે જો આપડે માં કહી તો માને રખડ થી ન રખાય નો રખાય નો રખાય એટલે પેલી જવાબદારી તો જે રખડ મૂકી દે છે એની આવે અને બીજી જવાબદારી જે આ ગૌરક્ષકો કે છે કે અમે ગૌરક્ષકો છીએ આમ કતલખાને જતી હોય કે બીજે ક્યાંય જતી હોય તો ગાડી ઉભી ઉભી રાખી અને ગાયો ને ઉતારી લે ડ્રાઈવરો મારે આવું બધું કરે તો એને એની આ જવાબદારી છે કે આવડી આ ગાયું જે રોડ માંથી રખડે છે રખડવા ન દે અને એના માટે સારી ગૌશાળા બને આપડે એમાં બધી પૂરી દઈએ તો એવું તો કોઈ ફાવતું નથી કોક મારવા માટે તોડવા માટે ફાવે બીજા મારવા માટે ઉભા થાય એટલે આ જે જવાબદારીઓ જેની જવાબદારીઓ એ પોતે ની ફાવતા નથી બીજા કદે ચડાવે છે હલો ઠીક છે જોકે આપણો એ વિષય નથી આપણો વિષય છે મનસુખભાઈ માતાજી ની કુતરી કીધી બરાબર એટલે તમે મને મોકલો મારે મનસુખભાઈ કઈ દેવાનું થાય છે